jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે જાણકારી આપવી છે ઉત્તરાયણની શાસ્ત્રોક્ત સંપૂર્ણ જાણકારી આજે હું આપવાનો છું. ઉત્તરાયણમાં દાન કરવાનું મહત્વ શું છે, જપ કરવાનું મહત્વ શું છે, સ્નાન કરવાનું મહત્વ છે, ગાયને ઘાસ ખવડાવવાનું મહત્વ શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. પરંતુ જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, બેલનું બટન દબાવજો. તો દર્શક મિત્રો, જાણીએ ઉત્તરાયણનો મહિમા. એવું કહેવાય છે કે ઉત્તર અયન ઇતિ ઉત્તરાયણ. ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ બે શબ્દ ઘણી વખત આપણે સાંભળ્યા હોય છે. મકર સંક્રાંતિનો અર્થ થાય મકર રાશિમાં જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય છે. સૂર્યદેવ દર મહિને અલગ અલગ રાશિમાં ભ્રમણ કરતા હોય છે. હવે ઉત્તરાયણ તો જોવા જઈએ તો બે અયન છે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. ઉત્તર અયન એટલે એવું કહેવાય કે સૂર્યદેવ ઉત્તર દિશા બાજુ અયન એટલે કે ચાલવાની શરૂઆત કરે છે અને ઉત્તરાયણ કહેવાય છે. અને 6 મહિના બાદ જ્યારે દક્ષિણ બાજુ ચાલવાની શરૂઆત કરે છે એને દક્ષિણાયન કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, ઉત્તરાયણ આપણી જ્યારે પૂર્ણ થાય અને બીજું વર્ષ થાય ત્યારે એક વર્ષ લાગી જાય છે. પણ દેવતાઓની વાત કરીએ તો દેવતાઓ માટે એવું કહેવાય છે કે સૂર્યદેવ જ્યારે 6 મહિના સુધી ઉત્તર અયન કરે છે એટલે 6 મહિના સુધી દેવતાઓની સવાર કહેવાય છે. અને સૂર્યદેવ જ્યારે દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે, ચાલવાની શરૂઆત કરે છે, ત્યારે દેવતાઓની રાત્રિ કહેવાય છે. મતલબ દેવતાઓ માટે જોવા જઈએ તો રોજે રોજ દિવસ ઉગે એટલે મકર સંક્રાંતિના દિવસે દેવતાઓની સવાર પડે છે. અને દેવતાઓની સવાર પડે છે ત્યારે દેવતાઓ પૃથ્વીલોક ઉપર સ્નાન કરવા આવતા હોય છે. એટલે જ ઉત્તરાયણના દિવસે તમામ લોકોએ તીર્થમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ એ માટે છે, કેમ કે દેવતાઓ સ્નાન કરીને જાય એટલે જલ અમૃત બની જાય અને તે જલમાં સ્નાન કરવાથી મનુષ્યના પાપમાંથી મુક્તિ મળે છે અને એ વ્યક્તિને એવું કહેવાય છે મોક્ષની પ્રાપ્તિ પણ થતી હોય છે. બીજા નંબરની વસ્તુ, ઉત્તરાયણ આવે એટલે પિતૃઓને ઉદ્દેશીને તર્પણ કરવામાં આવે તો પિતૃઓને પણ સદગતિ મળે છે. ઉત્તરાયણની અંદર એવું કહેવાય છે કે સૂર્યદેવની પૂજાનું વિશેષ મહત્વ છે. જે પંચાયતન દેવ જે છે, જેમાં ભગવાન ગણેશ, કુળદેવી માતા, વિષ્ણુ ભગવાન, સૂર્ય ભગવાન અને ભોલેનાથ, આ પંચાયતન દેવ જે મુખ્ય દેવ છે એમાંથી એક દેવ ગણવામાં આવે છે પંચાયતન દેવમાં સૂર્યદેવને. તો સૂર્યદેવ વિશે શાસ્ત્રમાં એવું લખ્યું છે, ભાસ્કરાય યથા તેજો મકર સસ્ય વર્ધતે તથૈવ ભવતામ તેજો વર્ધતા મિતિ કામયે. એવું કહેવાય છે કે જેમ મકર રાશિમાં સૂર્યદેવનો પ્રવેશ થાય તો સૂર્યદેવનું તેજ વધે છે. પણ જે વ્યક્તિ સૂર્યદેવને મકર સંક્રાંતિના દિવસે પૂજન કરે છે, નમસ્કાર કરે છે, તો તે વ્યક્તિનું પણ તેજની વૃદ્ધિ થાય છે, તેના માન પ્રતિષ્ઠાની વૃદ્ધિ થાય છે. અને ભગવાન સૂર્યદેવ એવું કહેવાય છે કે મકર રાશિમાં આવે એટલે કે મકર રાશિ કોની? સૂર્યદેવના પુત્ર શનિદેવની. તો પિતા પુત્રનું મિલન થાય છે. જે વ્યક્તિ મકર સંક્રાંતિના દિવસે ઓમ સૂર્યાય નમઃ અને ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરે છે તો સૂર્યદેવ અને શનિ મહારાજની કૃપામાંથી મુક્તિ મળે છે. સૂર્યદેવ અથવા શનિ દોષ હોય અથવા શનિ મહારાજની પનોતી હોય તો આ મંત્ર જાપ તમને વિશેષ ફળદાયી બને છે. સાથે સાથે એવું કહેવાય છે કે જ્યારે ઉત્તરાયણની શરૂઆત થાય છે ત્યારે ધનુર્માસની પૂર્ણાહુતિ થાય છે. અને સગર રાજાએ પણ એવું કહેવાય છે કે એના 60,000 દીકરાઓનો ઉદ્ધાર જે થયો હતો તે ઉત્તરાયણના દિવસે થયો હતો. ઉત્તરાયણના દિવસે ગાય માતાને ઘાસ ખવડાવવાનું એક વિશેષ મહત્વ છે, બ્રાહ્મણને ભોજન કરાવવાનું વિશેષ મહત્વ છે. અને એવું કહેવાય છે કે ઉત્તરાયણના દિવસે વ્યક્તિએ પોતાના શરીર ઉપર તેલની માલિશ કરવી જરૂરી છે. અને ઉત્તરાયણના દિવસે ભગવાનને સમસ્ત ઘરના જે દેવી દેવતાઓ હોય તે દેવી દેવતાઓની પૂજન કરી અને લાલ પુષ્પ અને તલ અને ગોળનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણના દિવસે ગાય માતાની પૂજા અને ગાયને ઘાસ ખવડાવતા હોય છે. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શાસ્ત્રીજી કેમ ઉત્તરાયણના દિવસે જ ગાય માતાને ઘાસ ખવડાવવાનો હોય છે? તો એની તમને એક કથા કહી દઉં કે જ્યારે ગાય માતાના શરીરની અંદર સમસ્ત દેવી દેવતાઓ જ્યારે આવ્યા છે અને ગાય માતાને પ્રાર્થના કરી કે હે ગૌ માતા, અમને તમારા શરીરમાં સ્થાન આપો, ત્યારે ગાય માતાએ બધા જ દેવી દેવતાઓને પોતાના અંગની અંદર એટલે કે પોતાના મુખમાં, પોતાની આંખમાં, પોતાની કાનમાં, બધી જગ્યા પર અલગ અલગ દેવી દેવતાઓ બિરાજમાન થયા. છેલ્લે લક્ષ્મીજી આવ્યા ત્યારે ગાયના શરીરમાં ક્યાંય સ્થાન હતું નહીં. લક્ષ્મીજી કહે મારું સ્થાન ક્યાં? ત્યારે લક્ષ્મીજીને કહેવામાં આવે છે હવે કોઈ સ્થાન બાકી નથી, પણ ગાયનું જે છાણ છે ત્યાં લક્ષ્મીજીને કીધું છે કે આ એક સ્થાન બાકી છે, તમે અહીંયા રહી શકો છો. અને ત્યારે એવું કહેવાય છે કે લક્ષ્મીજીને ગાયના છાણની અંદર એટલે કે ત્યાં રહેવામાં આવે છે. એટલે આપણે હંમેશા જ્યારે યજ્ઞ યાગાદિ કરીએ છીએ ત્યારે ગાયના છાણનો ઉપયોગ એટલે કરીએ છીએ કે યજ્ઞ કરવાથી અને એમાં ગાયનું છાણનું લેપન કરવાથી અથવા હવનમાં ગાયના છાણા હોમવાથી લક્ષ્મીવાન ભવ, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. કારણ એ છે કે ગાયના છાણમાં લક્ષ્મીજીનું સ્થાન ત્યાં છે. એટલે હવે રહી વાત કે ગાય માતાની પૂજા તમે કરતા હોવ તો ઓમ ગવયે નમઃ મંત્ર બોલી અને ગાય માતાની પૂજા કરવાની, ચાર પ્રદક્ષિણા કરવાની, ગાયને ઘાસ પધરાવવાનું અને ગાયનું પૂંછડું જે છે પોતાના ભાગ્યમાં લગાવવાથી ભાગ્યની રેખાઓ બદલાય છે. અદિતિર દેવ માતા ચ વેદ માતા તુ ધીશ્વરી ધેનુ રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. એવું કહેવાય છે કે આ કરવાથી મનુષ્ય પાપમાંથી મુક્તિ મળે છે અને એક સાથે ગાયમાં બિરાજમાન સમસ્ત દેવી દેવતાઓ આશીર્વાદ આપવાની કોઈ જગ્યા હોય તો એ ગાયનું સ્થાન છે. એટલે ગૌશાળામાં જઈ અમને ગાયની પૂજા આપણે કરતા હોઈએ છીએ. બીજા નંબરની વસ્તુ, ઉત્તરાયણના દિવસે ખાસ કરીને તલનું પણ વિશેષ મહત્વ છે. ઉત્તરાયણના દિવસે તલ ખાવાથી પણ પુણ્ય થાય છે, દાન કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ શાસ્ત્ર એવું કહે છે કે ધેનુ તિલમયી રાજન દધ્યાદ્ય ચોત્તરાયણે સર્વ કામાનુવાપ્નોતિ વિંદતે પરમમ સુખમ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ ઉત્તરાયણના દિવસે ગોળ, ગુડ કહેતા ગોળ, ગોળ અને તલ યુક્ત બંને ભેગું કરી અને ગાયની આકૃતિ બનાવી અને તે ગાય જો મંદિરમાં દાન કરવામાં આવે છે તો વ્યક્તિની સમસ્ત મનોકામના સિદ્ધ થાય છે, આવું શાસ્ત્ર કહે છે. રહી વાત સૂર્ય ભગવાનની વિશેષ પૂજાની. તમે ભગવાન સૂર્યદેવની જો પૂજા કરવા માંગતા હો તો ખાસ કરીને એના ઉપાય તમને બતાવું છું. ભગવાન સૂર્યદેવને ઓમ સહસ્ત્ર સૂર્યાય નમઃ કાં તો ઓમ સહસ્ત્ર ભાનવે નમઃ મંત્ર બોલી અને ભગવાન સૂર્યદેવને બે હાથની અંદર અનામિકા આંગળીમાં કંકુ લઈ સૂર્યનારાયણને અર્પણ કરજો, બે દાણા ચોખા અર્પણ કરજો, લાલ પુષ્પ અર્પણ કરજો અને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરજો. ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન આમ જે આપણે કરતા હોઈએ છીએ એના કરતાં વિશેષ નારદ પુરાણ અનુસાર એવું કહેવાય છે કે સૂર્ય ભગવાનને જો ઉત્તરાયણમાં આ 8 વસ્તુ ભેગી કરીને અર્ઘ્ય પ્રદાન કરવામાં આવે છે તો વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. 8 વસ્તુ કઈ? તો કે તાંબાના કલશની અંદર જલ પહેલા ભરવું, સાથે થોડું દૂધ નાખવું એક ચમચી, સાથે સાથે થોડો દર્ભ જે ડાભડો કહેવાય દર્ભનો ટુકડો પધરાવવો, ત્યાર પછી થોડું ઘી, થોડું મધ અને રક્તચંદન કહેતા લાલ ચંદન જો હોય તોય, ન હોય તો કુમકુમ, થોડું ગુડ કહેતા ગોળ અને લાલ પુષ્પ એમાં પધરાવી સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો, જેનાથી તમને વિશેષ આશીર્વાદ સૂર્યદેવ પ્રદાન કરે છે. સૂર્ય ગાયત્રી મંત્રની વાત કરીએ, અર્ઘ્ય પ્રદાન વખતે શક્ય હોય તો સૂર્ય ગાયત્રી મંત્ર તમારે બોલવાનો આ પ્રમાણે છે. ઓમ આદિત્યાય વિદ્મહે ભાસ્કરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. આ મંત્ર બોલી સૂર્ય ભગવાનને તમારે અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. સૂર્યદેવના 12 નામની પણ મારે વાત કરવી છે. ભગવાન સૂર્યદેવની પૂજા કર્યા બાદ સૂર્યદેવના આ 12 નામ જે છે એ બોલીને તમે નમસ્કાર કરજો. ભગવાન સૂર્યદેવના 12 નામ કયા છે? તો કે પહેલું નામ છે ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ ભગવાન સૂર્યદેવના 12 નામ હતા. રહી વાત ઉત્તરાયણના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. તો રાશિ અનુસાર દાનનો પણ મહિમા હું તમને કહું છું. જો તમારી રાશિ હોય તો આ વસ્તુનું ચોક્કસ તમે દાન કરજો. મેષ રાશિવાળાએ ખાસ કરીને ગોળ જે હોય, ગુડ કહેતા ગોળ ગાયને ખવડાવજો. vrushabh રાશિવાળા વ્યક્તિએ સફેદ તલની કોઈ વાનગી બનાવી ગાય માતાને ખવડાવજો. mithun રાશિના જાતકોએ પક્ષીને મગ ખવડાવજો. kark રાશિના વ્યક્તિઓએ ખાસ કરીને થોડી સાકર લેવાની 200 ગ્રામ અને પીપળના વૃક્ષના મૂળમાં જઈને મૂકવાની રહેશે. સિંહ રાશિના વ્યક્તિઓએ દ્રાક્ષ લેવાની છે, સૂકી દ્રાક્ષ, એ પણ પીપળના વૃક્ષની નીચે તમારે મૂકવાની છે અને બને ત્યાં સુધી એ દ્રાક્ષ તમારે 50 ગ્રામ અથવા 500 ગ્રામ લેવાની છે. વાત કરીએ kanya રાશિના વ્યક્તિઓ ખાસ કરીને ગાય માતાને ઘાસ ખવડાવે તો વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. tula રાશિના વ્યક્તિઓએ 250 ગ્રામ બુરુખાંડ લેવી અને સાથે સાથે 500 ગ્રામ લોટ લઈ એનું મિશ્રણ કરી અને તો માથા ઉપરથી 7 વખત ઉતાર કરીને એમને કીડિયારું પૂરવાનું રહેશે. vrushik રાશિના વ્યક્તિઓ ખાસ કરીને ઉત્તરાયણના દિવસે કંસાર બનાવી ગાય માતાને ખવડાવવો શ્રેષ્ઠ પરિણામ આપે છે. dhan રાશિના વ્યક્તિ ઘીનું દાન કોઈ બ્રાહ્મણને કરશે તો વિશેષ લાભ થાય છે. makar રાશિ કાળા તલનું દાન જો તે શનિદેવના મંદિરમાં અથવા હનુમાનજીના મંદિરમાં કરે છે તો વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. kumbh રાશિના વ્યક્તિઓ ખાસ કરીને ખીચડી બનાવીને જો ગાય માતાને ખવડાવવામાં આવે અથવા કોઈ ગરીબને ખીચડીનું દાન કરવામાં આવે, બનાવેલી અથવા કોરી એ ખીચડી એ દ્રવ્ય જો દાન કરે છે તો એનાથી લાભ થાય છે. અને meen રાશિના વ્યક્તિઓ ખાસ કરીને મીઠાઈનું દાન કોઈ મંદિરના પૂજારીશ્રીને કરે તો એને સારો લાભ થાય છે. તો દર્શક મિત્રો, આજે મેં સરસ મજાનું ઉત્તરાયણની સચોટ શ્રેષ્ઠ અને શાસ્ત્રના મત અનુસાર મેં જાણકારી આપી છે. હંમેશા હું prafulpandya જ્યારે જ્યારે વાર આવે, તહેવાર આવે ત્યારે શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહું છું. અને તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, બેલનું બટન દબાવજો અને મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો વિડીયોને સબસ્ક્રાઈબ પણ, મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે જ્યોતિષને લઈને જો તમારે કંઈ પણ જાણકારી લેવી હોય, શ્રેષ્ઠ જાણકારી, તો અમારું કાર્યાલય અમદાવાદની અંદર આવેલું છે, જ્યાં તમે અમારા કાર્યાલયની એપોઇન્ટમેન્ટ લઈ અને મારી મુલાકાત કરી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.